ભુજના જુબેલી સર્કલ ખાતે આવેલ એક્સિસ બેંક ફાયર સેફ્ટીના સાધનોના અભાવે સીલ મારી દેવામાં આવ્યું હોવા છતાં બિલ્ડિંગમાં કામકાજ ચાલુ રાખી અને ગંભીર પ્રકારની બેદરકારીનો બેંકે મુદ્દો ઊભો કર્યો. ભુજ સહિત સમગ્ર રાજ્યમાં ફાયર સેફ્ટીના સાધનોના અભાવે કેટલાક બિલ્ડિંગોને સીલ મારવાની કામગીરી નગરપાલિકાના ફાયર વિભાગે શરૂ કરી છે, ત્યારે ભુજની ફાયર વિભાગની ટીમે નગરપાલિકાના ચીફ ઓફિસર જીગર પટેલના સીધા માર્ગદર્શન હેઠળ અલગ અલગ જગ્યાએ ફાયર સેફ્ટીના સાધનોની ચકાસણી કરવામાં આવી હતી, જેમાં ભુજના અતિ ટ્રાફિકથી ધમધમતા એવા જુબેલી સર્કલ ખાતે આવેલ એક્સિસ બેંકમાં પણ ફાયર સેફ્ટીના સાધનો ન હોય, તેનું પ્રમાણપત્ર ન હોવાથી અગાઉ ચેકિંગ દરમિયાન આ બિલ્ડિંગને સીલ મારી દેવામાં આવી હતી, જે અંગેની નોટિસ પણ ચિપકાવવામાં આવી હતી. ખાસ કરીને જ્યાં સુધી ફાયર સેફ્ટીના સાધનો ઉપલબ્ધ ન થાય અને નગરપાલિકાનું એનઓસી ન મળે ત્યાં સુધી ભુજની જુબેલી સર્કલ ખાતે આવેલ એક્સિસ બેંકમાં બિલ્ડિંગ ખોલવું નહીં, કોઈપણ પ્રકારની કામગીરી કરવી નહીં તે પ્રકારની નોટિસ જારી કરવામાં આવી હતી. પરંતુ AAMTAK ટીવી ન્યૂઝ ચેનલની ટીમે આજે પડતાલ કરી ત્યારે ગંભીર પ્રકારના મુદ્દાઓ સપાટી પર આવ્યા હતા. જાણવા મળ્યું હતું કે બેંકના સત્તાવાળાઓ બારણું ખુલ્લું રાખી નોટિસની અવહેલના કરી અને કામગીરી કરતા નજરે પડ્યા હતા. એક તરફ નગરપાલિકા અ, આ કાર- કામગીરી કરી રહી છે, ફાયર સેફ્ટીના સાધનો નથી, બિલ્ડિંગ સીલ કરવામાં આવી છે. બીજી બાજુ આ અ, નોટિસની કોઈ પ્રકારની અ, જવાબદારી ન હોય તે રીતના બેંકના સત્તાવાળાઓ નોટિસની અવહેલના કરી અને ખુલ્લેઆમ કારી કામગીરી કરતા હતા અને બેંકના દરવાજાઓ પણ ખુલ્લા જોવા મળ્યા હતા. સવાલ એ ઊભો થાય છે કે આ પ્રકારની બે- બેદરકારી ક્યારેક કોઈ ગંભીર દુર્ઘટના નોતરશે તેવા દિવસો પણ દૂર નથી. તાત્કાલિક અસરથી કલેક્ટરની સૂચના અનુસાર નગરપાલિકાના ચીફ ઓફિસર જીગર પટેલે આ ગંભીર બેદરકારી અંગે અ, એક્સિસ બેંકના સત્તાવાળાઓને દંડાત્મક કાર્યવાહી કરવી જોઈએ, શિક્ષાત્મક કામગીરી કરવી જોઈએ તેવી અ, ઉઘાડી માંગણીઓ કરવામાં આવી છે. આમતક ટીવી ન્યૂઝ ચેનલે પણ જિલ્લા કલેક્ટર અમિત અરોરા અને નગરપાલિકાના ચીફ ઓફિસર જીગર પટેલને આ બેંકની ગંભીર બેદરકારી અંગે ધ્યાન દોર્યું છે, તાત્કાલિક પગલાં લેવા માટેની રજૂઆત પણ કરી.